કવાંટ નગરમાં હાલ બાયપાસ ઉપર આવેલા ડોન બોસ્કો પાસેના પુલની હાલત દયનીય થવા પામી છે. તેવા સમયે કવાંટ નગરથી દૂર દૂર સુધી જતી એસટી બસોને કવાંટ નગરમાંથી પસાર કરવાનો વારો આવ્યો છે. તેવા સમયે કવાંટ નગરમાં લારી ગલ્લા પથારા કરીને દુકાનદારો બેસતા આખી દુકાન ખાલી કરીને રોડ ઉપર મૂકી દેતા હોય, જે અડચણરૂપ એસટી બસોને થઈ રહ્યું છે, જેને લઈને એસટી ડ્રાઈવર હેરાન પરેશાન થઈ ગયા છે અને સામાન્ય નાગરિકો પણ અવર જવરમાં તકલીફ અનુભવી રહ્યા છે. દુકાનો એટલી બધી રોડ ઉપર આવી ગઈ છે કે ભાઈ, ગ્રામ પંચાયત દ્વારા પણ કેટલી વખત દબાણ દૂર કરવાના પ્રયાસો થયા, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા બેઠક ફી લેવાતી હોવાથી તેઓ કડક હાથે કાર્યવાહી આજ સુધી કરી નથી. તેઓ કહીને જતા રહે છે કે હટાવી દેજો, પરંતુ દુકાનો હટતી નથી, જેને લઈને માર્ગમાં આજે આડેધડ દબાણો જોવા મળે છે. આ પથારાઓ જો દૂર કરવામાં આવે તો કવાંટ નગરમાં એક સાથે બે બસ પસાર થઈ શકે એવી સ્થિતિ છે. તો તંત્ર દ્વારા આ દબાણો દૂર કરવામાં આવે અને લોકોને સહેલાઈથી અવરજવર કરી શકે તેવી વ્યવસ્થા ગોઠવાય તેમ પ્રજા માંગ કરી રહી છે. દુકાનો એટલી બધી આગળ લગાવવામાં આવે છે કે પાછળની જગ્યા ખાલી રહે છે અને રોડ ઉપર દુકાનો લગાવે છે. આવી સ્થિતિ પણ કવાંટનગરમાં જોવા મળી છે. જ્યારે કવાંટનગરમાંથી પસાર થતા એક એસટી ડ્રાઈવરે શું કહ્યું તે સાંભળીએ.
અરે, ગાડી કાઢવામાં બહુ તકલીફ પડે છે.
એટલે
સામે ટ્રાફિક બહુ બધું અડચણરૂપ થાય છે.
હા, એટલે તો કેટલો ટાઈમ થયો તમને બજારમાંથી આવતા અહીંયા?
અને સાઈડ અમને બજારમાંથી નીકળતા દસથી પંદર પંદર વીસ મિનિટ થઈ ગઈ ટ્રાફિકમાં.
શું નામ છે તમારું?
દિનેશભાઈ.
દોસ્તારો કઈ રહ્યા.
ના ના, એટલે આટલી રસ્તા ઉપર દુકાન હોય તો અડચણરૂપ ખરી કે નહીં લોકોને?
હા, બધા.
એ તમારે કોઈ બીજા જેની દુકાન હોય ને તેને કહેવાનું.
ના ના, મારી દુકાન તો બધી અંદર છે સાહેબ.
તમારી વાત નહીં કરતો, તમારી આજુબાજુમાં લાગેલી દુકાનોની વાત કરું છું.
એ આજુબાજુ તમારે પૂછવાનું છે.
એ બધાના નડતર રૂપ તો છે જ, જો કે છે જ.
છે જ ને? અને હમણાં ગામમાંથી બસો જાય છે તો કેવું સહેલાઈથી જાય છે ખરી બસો?
બધી છરકી જાય છે એમ તો.
કેવી રીતના છરકે છે?
એ બહુ જોરમાં જાય છે એ લોકો, અને ડ્રાઈવરોને અમારે કશું કહેવું નહીં પડતું, બિચારા બહુ ડાયા થઈને જાય છે એમ.
હા હા, બરાબર. શું નામ તમારું?
અમારું નામ પ્રફુલભાઈ ને હિતેશભાઈ પંચાલ.
મગજની ના પડે, આ મસ્કરીઓ ના કરાય બધે.